રાજકોટના લોધીકાના સાંગણવા નજીક આવેલા કિચન વેર બનાવતી શ્રીરાજ નામની ફેક્ટરીમાં લાગેલી આગ મોડી રાત સુધી પણ કાબૂમાં આવી ન હતી. લોધીકાના સાંગણવા નજીક આવેલા કિચન વેર બનાવતી શ્રીરાજ નામની ફેક્ટરીમાં આગનો બનાવ સામે આવ્યો હતો, જે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા ફાયરની ટીમે મેજર કોલ જાહેર કરાયો હતો. જેથી રાજકોટ, સાપર, વેરાવળ, ગોંડલ સહિત આસપાસની છ થી વધુ ફાયરની ટીમો બોલાવવામાં આવી હતી, પરંતુ મોડી રાત સુધી આગ પર કાબુ મેળવી શકાયો ન હતો. આગના કારણે અંદરનો શેડ પણ ધરાશયી થતા આગ બુઝાવવાની કામગીરીમાં ફાયરની ટીમને ભારે હાલાકી થઈ હતી. આગ બુઝાવવા માટે લોડરની મદદથી દિવાલ તોડી તાડવામાં આવી હતી, પરંતુ અંદર પ્લાસ્ટિકની ચીજ વસ્તુઓ તેમજ કેમિકલ સહિતની સામગ્રી હોવાથી આસાનીથી આગ પર કાબુ મેળવી શકાયો ન હતો. વિકરાળ આગને કારણે આગની જ્વાળાઓ દૂર દૂર સુધી દેખાઈ હતી. આગને પગલે ફાયર, પોલીસ, મામલતદાર સહિતનું તંત્ર ફેક્ટરી દોડી ગયું હતું.
આજે રાજ પ્લાસ્ટિક નામના કારખાનાની અંદર લોધિકાની બાજુમાં સાંગણવા મેંગણી રોડ ઉપર આવેલું કારખાનું છે, ઇન્ડસ્ટ્રીઝ મોટું, એની અંદર આગ લાગવાના ખબર મળતા રાજકોટથી ત્રણ ફાયર ટેન્ડર સાથે ઘટના સ્થળ ઉપર પહોંચી હાલ આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે. સાપરની મદદ લીધી છે, ગોંડલની મદદ લીધી છે અને મેજર કોલ જાહેર કરવામાં આવ્યો છે. હાલ છ ગાડીથી ફાયર ફાઇટિંગ ચાલુ છે અને લિક્વિડ ફોમ અને પાણીનો મારો ચાલુ છે.
અંદર
અંદાજિત હવે જે આખો સ્ટેજ ને એનું સ્ટ્રક્ચર છે એ બધું સ્ટ્રક્ચર અને શેડ નીચે ધરાશયી થઈ ગયું છે, જેથી જેસીબીની મદદ લઈ અને પતરા ઉચકાવી અને અંદર પાણી મારો ચાલુ છે અને પ્લાસ્ટિક ને કેમિકલ છે એના હિસાબે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું છે.
હાલ કોઈ
હજી સુધી કોઈ જાનહાનિનો બનાવ જાણવા મળેલ નથી અને આગનું પણ ચોક્કસ કોઈ કારણ જાણવા મળેલ નથી.
આ કેટલા?
અને એને કોલ જાહેર કર્યો, મેજર કોલ જાહેર કર્યો અને ગોંડલ છે, સાપર વેરાવળ છે અને રાજકોટની ત્રણ ગાડીઓ છે. ટોટલ છ ગાડીથી ફાયર ફાઇટિંગ અત્યારે હાલ ચાલુ છે.
કલ્પેશ યાદવ, કોટડા સાંગાણી, રાજકોટ.